Hello friends, welcome back to Aarti's home kitchen. આજે આપણે બનાવીશું એકવાર બનાવી મહિનાઓ સુધી ખાઈ શકાય એવા આજે આપણે કાઠીયાવાડી રાયતા મરચાં બનાવીશું. તમે કોઈ પણ ફરસાણ, રોટલા, રોટલી કે ભાખરી સાથે થાળીમાં સાઈડમાં સર્વ કરી શકો છો. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલી ઘંટી દબાવો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળે. તો ચાલો બનાવીએ આજની રેસીપી. તો રાયતા મરચાં બનાવવા માટે મેં અહીંયા 400 ગ્રામ લાલ મરચાં લીધા છે. કોઈ પણ વેરાયટીના તીખા, મોળા, મીડિયમ તીખા તમે તે લઈ શકો છો. તો મરચાંને ધોઈ, નિતારી અને એકદમ કોરા કરીને લેવાના છે, તો જ તમારા મરચાં સારા રહેશે. તો તમારા મરચાંને ધોઈ, કોરા કરી આ રીતે મરચાંનો ઉપરનો ભાગ કાઢી બી અને નસોનો ભાગ કાઢી લેશું. તો તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે તમે બી અને નસોનો ભાગ રાખી શકો છો. જો તમારા મરચાં નાના હોય તો તમારે 2 ટુકડા કરી લેવાના અને મોટી સાઇઝના મરચાં હોય તો આ રીતે 4 ટુકડા કરી લેવાના. તો તમે તમારી પસંદ મુજબ કટ કરી શકો છો. તો આ રીતે બધા જ મરચાંને હું કટ કરીને તૈયાર કરી લઈશ. તો બધા જ મરચાંને મેં કટ કરી લીધા છે. હવે આપણે આ મરચાંમાં મીઠું અને હળદર ઉમેરવાનું છે. તો 2થી 3 ટીસ્પૂન જેટલું આપણે મીઠું ઉમેરીશું અને 1 ટીસ્પૂન હળદર ઉમેરીશું. મીઠું અને હળદર ઉમેરી અને મિક્સ કરી દઈશું. હળદર અને મીઠાવાળા મરચાં કરો એટલે મરચાંની જે તીખાશ હોય એ પણ ઓછી થશે અને સાથે મરચાંમાં જે પાણીનું પ્રમાણ હોય એ પણ નીકળી જશે, એટલે મરચાં તમારા લાંબા ટાઈમ સુધી બગડશે નહીં અને એકદમ આવા ક્રિસ્પી જેવા કડક રહેશે અને તમે આ મરચાંને લાંબા ટાઈમ સુધી સાચવી શકશો. એટલે આ પ્રોસેસ જરૂરી છે. એકદમ સારી રીતે હળદર અને મીઠું મિક્સ કરી એકદમ સારી રીતે હલાવી અને આપણે 30 મિનિટ માટે સાઈડમાં રાખી દેશું. જો તમારી પાસે ટાઈમ ન હોય તો 15 મિનિટ જેવું પણ ઢાંકીને રેસ્ટ થવા દેવાનું. રાયતા મરચાંને એકદમ બજાર જેવો સ્વાદ દેવા માટે હવે આપણે મસાલો બનાવીશું. તો 4 ચમચી આપણે રાઈના કુરિયા લીધેલા છે, સાથે મેં અહીંયા 2 ચમચી સૂકા ધાણા લીધા છે. તમે આની જગ્યાએ ધાણાના કુરિયા પણ લઈ શકો. 2 ચમચી વરિયાળી લીધેલી છે, 4થી 5 નંગ લવિંગ અને 8થી 10 જેટલા મરી લીધા છે. તમે આમાં 2 ચમચી જેટલા મેથીના કુરિયા પણ ઉમેરી શકો છો. હવે આપણે મસાલાને ગેસની સ્લો ફ્લેમ ઉપર એકદમ સરસ ધીમા તાપે થોડો શેકી લઈશું.
જેમાં આપણા મસાલામાં મોઇશ્ચરનો ભાગ હોય તે વયો જાય તે માટે. તો મસાલાને આ રીતના થોડો રોસ્ટ કરવાથી રાયતા મરચાં લાંબા સમય સુધી સારા રહેશે. તો લગભગ 2 મિનિટ જેવું થઈ ગયું છે અને મસાલો સારી રીતે રોસ્ટ થઈ ગયો છે, એટલે આપણે તેમાં કલર નથી બદલવાનો. હવે રોસ્ટ થયેલા મસાલાને ઠંડો થવા માટે રાખી દઈએ. તો આપણો મસાલો ઠંડો થઈ ગયો છે. હવે તેને પીસવા માટે મિક્સર જારમાં એડ કરી દઈએ. તો રાયતા મરચાં માટે આપણે મસાલાને અધકચરો રાખવાનો છે, એટલે મિક્સર જારનું ઢાંકણ બંધ કરી દઈએ અને રિવર્સ ઉપર એટલે કે પલ્સ ઉપર ચાલુ બંધ કરતા જઈને ગ્રાઇન્ડ કરી લઈએ. અને હવે ઢાંકણ ખોલીને જોઈએ તો આ રીતનો અધકચરો મસાલો તૈયાર થઈ ગયો છે, જે રાયતા મરચાં માટે એકદમ પરફેક્ટ છે. તો મસાલો આપણો તૈયાર છે. હવે આપણે અથાણા માટે તેલને ગરમ કરવાનું છે. તો મેં અહીંયા 5 મોટી ચમચી જેટલું તેલ ગરમ થવા માટે રાખી દીધું છે અને તેલ આપણું સરસ ગરમ થઈ જાય પછી આપણે તેમાં થોડી હિંગ ઉમેરી દઈશું અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. અને ગેસની ફ્લેમ બંધ કર્યા પછી આપણે તેલને થોડું ઠંડુ થવા દેવાનું છે. તેલ આપણું થોડું ઠંડુ થઈ જાય પછી આપણે તેમાં મસાલો એડ કરીશું. તેલ આપણું થોડું સતપ હોય ત્યારે આપણે તેમાં મસાલો એડ કરવાનો છે. તો હવે તેલ આપણું થોડું સતપ હોય ત્યારે આપણે તેમાં મસાલો એડ કરી દઈશું. તો મેં અહીંયા જે મિક્સર જારમાં આપણે મસાલો ક્રશ કર્યો હતો એ આપણે એડ કરી દીધો છે. હવે આપણે તેમાં 1 ચમચી જેટલું નમક, અડધી ચમચી હળદર એડ કરી અને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. એકદમ સારી રીતે મિક્સ કરી અને આપણે ઢાંકી અને થોડીવાર માટે સાઈડમાં રાખી દઈશું. હવે આપણે જે મીઠું અને હળદર નાખી અને મરચાંને રાખ્યા હતા સાઈડમાં, એ આપણે 30 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે પાણી એમાંથી નીકળી ગયું છે. તો આ રીતે મરચાંને નિતાળી થોડા દબાવી અને આપણે પાણીને કાઢી લેશું.
આ રીતે હળદર અને મીઠાવાળું પાણી કાઢી લેવાથી તેમાં તીખાશ પણ ઓછી થઈ જશે અને આપણા મરચાં છે તે લાંબો સમય સુધી ટકી રહેશે. તો આ રીતે મેં બધા જ મરચાંને નિતારી અને પાણી છે તે કાઢી લીધું છે. મરચાંને નિતારી અને કપડાં પર કે પછી ટિશ્યુ પેપર પર આ રીતે મરચાંને કોરા થવા માટે ફેલાવી દેશું. મરચાંમાં જે પાણી હોય એ ડ્રાય થવા દેવાનું છે. તો લગભગ અડધી કલાક જેવું રાખીને સુકાવા દેશું અને હું સાઈડમાં રાખી દઈશ. અડધો કલાક માટે આપણે આ મરચાંને ડ્રાય થવા માટે રાખી દેશું, એટલે એકદમ સરસ આપણા મરચાં છે તે લાંબો સમય સુધી ટકી રહેશે અને જરા પણ ખરાબ ન થાય. તો અડધો કલાક થઈ ગઈ છે અને મરચાં આપણા એકદમ સરસ ડ્રાય થઈ ગયા છે અને મરચાં આપણા અથાણું બનાવવા માટે તૈયાર છે. લાંબો સમય સુધી ટકાવવા માટે આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે. તો તમે જોઈ શકો છો, ટિશ્યુ પેપર ઉપર આપણું બધું જ પાણી એબ્ઝોર્બ થઈ ગયું છે. તો આ પ્રોસેસ તમે કરશો એટલે તમારા મરચાં એકદમ સરસ લાંબો સમય સુધી ટકી રહેશે અને જરા પણ બગડશે નહીં અને એકદમ સરસ કડક રહેશે. તો આપણા મરચાં મસાલાથી એકદમ સારી રીતે કોટ થઈ ગયા છે. તો હવે આવે છે સૌથી ઇમ્પોર્ટન્ટ પાર્ટ, એ છે કે આપણું અથાણું લાંબા સમય સુધી સારું રહે એના માટે પ્રિઝર્વેટિવ તરીકે એક મોટી સાઇઝના લીંબુનો રસ એડ કરી દઈએ. તો રાયતા મરચાંમાં મસાલો એડ થયા પછી થોડું લીંબુ એડ કરવાથી લીંબુ પ્રિઝર્વેટિવનું કામ કરે છે, એનાથી આપણા મરચાં લાંબા સમય સુધી સારા રહે છે. તો લીંબુ સાથે આપણા મરચાં સારી રીતે કોટ થઈ ગયા છે. તૈયાર થયેલા આ મરચાંને ફ્રીઝમાં સ્ટોર કરીને મહિનાઓ સુધી ખાઈ શકો છો. તો નાની નાની પણ ખૂબ જ ઉપયોગી થાય એવી ટીપ એન્ડ ટ્રીક સાથે એકવાર આ રીતે રાયતા મરચાં જરૂરથી ટ્રાય કરજો. અથાણાને સ્ટોર કરવા માટે હંમેશા કાચની બોટલનો જ ઉપયોગ કરવો, જેનાથી તે લાંબા સમય સુધી સ્ટોર કરી શકો છો. તો તૈયાર છે રાયતા મરચાંનું અથાણું. આજની recipe તમને કેવી લાગી અને મારો વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો તે કોમેન્ટ બોક્સમાં મને જરૂરથી જણાવજો. આજની recipe તમને પસંદ આવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આજની recipe તમને સારી લાગી હોય તો એક લાઇક જરૂરથી કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર્સ સાથે શેર કરજો. આવી જ એક અવનવી રેસીપીના વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી તમને બધાને મારા જય માતાજી અને જય Shri Krishna. Thank you for watching.